બનાસકાંઠા જિલ્લામાં ભાદરવા માસની શરૂઆતમાં જ મેઘરાજાએ મહેરબાની કરી છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના વિવિધ વિસ્તારમાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. દાંતા તાલુકામાં સૌથી વધુ 79 મીમી વરસાદ નોંધાયો છે. વડગામમાં 44 મીમી, દાંતીવાડામાં 43 મીમી, અમીરગઢમાં 42 મીમી વરસાદ થયો છે. પાલનપુરમાં 28 મીમી, દિયોદરમાં 26 મીમી વરસાદ નોંધાયો છે. ત્યારે લાખણીમાં 14 મીમી, ડીસામાં 11 મીમી, સુઈગામમાં 9 મીમી, કાંકરેજમાં 6 મીમી, થરાદમાં 3 મીમી અને ધાનેરામાં 2 મીમી વરસાદ પડ્યો છે. દાંતા તાલુકામાં ગત રાત્રે ધોધમાર વરસાદને કારણે સરસ્વતી અને અર્જુના નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યું છે. આ કારણે વહીવટી તંત્રએ સલામતીના ભાગરૂપે મોરિયાથી વડગામ તાલુકા તરફ જતો માર્ગ બંધ કરી દીધો છે. ભારે વરસાદની અસર તાલુકાના તમામ વિસ્તારમાં જોવા મળી રહી છે. નદીઓ અને નાળાઓમાં પાણીની સપાટી વધી જવાથી આસપાસના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓ પર બંધ કરી દેવામાં આવ્યા છે. અનેક લોકો નદીના કિનારે અટવાયા છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી પડી રહેલ સતત વરસાદને કારણે અર્જુની નદીમાં પાણીની આવક શરૂ થઈ છે. દાંતા અને વડગામ વચ્ચે વહેતી અર્જુની નદી હવે બંને કાંઠે વહેતી થઈ છે. વડગામ તાલુકાના ગામડાઓમાં સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા હતી. ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે નદીઓમાં પાણી આવવાથી આ સમસ્યાનું નિરાકરણ થશે. આ પરિસ્થિતિથી વિસ્તારના ખેડૂતોને મોટો ફાયદો થશે. અર્જુની નદીનું પાણી મુક્તેશ્વર ડેમમાં જતું હોવાથી ડેમની પાણીની આવકમાં પણ નોંધપાત્ર વધારો થશે. આ પાણીથી આસપાસના વિસ્તારોમાં સિંચાઈની સુવિધા વધુ સારી રીતે ઉપલબ્ધ થશે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે અંબાજી જતા પદયાત્રીઓ માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડે વિશેષ વ્યવસ્થા કરી છે. યાત્રાળુઓની સગવડ માટે માર્ગ પર અનેક સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યા છે. વિસનગરના કડા હાઈવે રોડ પર દર્શન હોટલ સામે વિશેષ કેમ્પ કાર્યરત છે. આ કેમ્પમાં પુરુષો અને મહિલાઓ માટે અલગ અલગ શૌચાલય છે. ગરમ પાણી સાથે સ્નાનગૃહની સુવિધા પણ ઉપલબ્ધ છે. ગાંધીનગરથી અંબાજી સુધી માર્ગ પર વિવિધ સ્થળોએ આવા કેમ્પ ઊભા કરાયા છે. વાસણિયા મહાદેવ, ગોજારિયા, સતલાસણા, જલોત્રા, દાંતા, વિજયનગર અને ખેડબ્રહ્મા ખાતે પદયાત્રીઓને આ સુવિધાઓ મળશે.
શું નામ છે તમારું?
યોગેશ મહેતા છે.
શું કહેશો અહીંયા જે કેમ્પ વિશે, અહીંયા કેવા પ્રકારની?
અહીંયા જે આપણે અંબાજી યાત્રાધામમાં ચાલીને જતા લોકો માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી ગરમ પાણીની, નાહવાની અને સંડાસ પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. વિસનગર અને કડાની વચ્ચે દર્શન હોટલની સામેની સાઈડમાં આ સેટઅપ આખું ગોઠવેલું છે. ત્યાં આગળ ચાલીને આવતા વ્યક્તિઓ માટે નાહવાના પાણીની વ્યવસ્થા, ગરમ પાણીની વ્યવસ્થા 24 કલાક માટે આપીએ છીએ, આપણે સુવિધા આપીએ છીએ. એટલે દરેક શ્રદ્ધાળુ લોકો અહીંથી જાય, એ લોકો એનો લાભ લઈ શકે છે.
અંબાજી શક્તિપીઠમાં ગઈકાલ રાત્રે ધોધમાર 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે સમગ્ર અંબાજી શહેર જળબંબાકાર થઈ ગયું છે. વરસાદને કારણે સોસાયટીઓ અને ધર્મશાળાઓના ગેટમાં પાણી ઘૂસી ગયા છે. મુખ્ય બજારમાં વરસાદી પાણી નદીની જેમ વહી રહ્યા છે. પોલીસ સ્ટેશન પાસેનો હાઈવે માર્ગ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થયો છે. ભારે વરસાદને કારણે અનેક વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાયા છે. અંબાજી દર્શન માટે આવેલા ભક્તોને ઘૂંટણસમા પાણીમાં ચાલવાની ફરજ પડી છે. મેળા દરમિયાન લગાવવામાં આવેલા હંગામી સ્ટોલ્સની આગળ પણ પાણી ભરાઈ ગયું છે.